અમદાવાદની સાયન્સ સિટીમાં આજે BIS કાર્નિવલનું આયોજન થયું હતું. આ કાર્યક્રમ બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ એટલે કે BIS દ્વારા યોજાયો છે, જેમાં સાયન્સ સિટી અને ગુજરાત સરકાર પણ સાથ આપી રહી છે. આ કાર્નિવલનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓને વિજ્ઞાન, ટેકનોલોજી અને રોજિંદા જીવનમાં ગુણવત્તાના મહત્વ વિશે શીખવાડવાનો છે. પાંચસોથી વધુ વિદ્યાર્થીઓ અહીં નવા નવા પ્રયોગો જોશે, રમતો રમશે, સ્પર્ધાઓમાં ભાગ લેશે અને નિષ્ણાતો સાથે ચર્ચા કરશે.
આ ઇવેન્ટમાં ખાસ કરીને બાળકોને અત્યારથી જ સ્ટાન્ડર્ડ્સનું શું મહત્ત્વ છે, સ્ટાન્ડર્ડ્સ કેમ ઇમ્પોર્ટન્ટ છે, જીવનના દરેક તબક્કે દરેક વપરાશી ચીજ માટે સ્ટાન્ડર્ડ કેટલું ઉપયોગી છે એની સમજ પહેલાંથી કેળવાય એના માટે એક્ઝિબિશન પણ રાખેલ છે. અત્યાર સુધીમાં લગભગ પચીસ હજાર જેટલા સ્ટાન્ડર્ડ બનાવેલા છે. હજી પણ જ્યાં જ્યાં જરૂર છે, જ્યાં ગેપ છે ત્યાં ઝડપથી ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ બનાવે.
भारतीय मानक ब्यूरो की स्थापना छह जनवरी उन्नीस सौ सैंतालीस को हुई थी और अत्यंत गर्व का विषय है कि उस समय हमने जो पहला जो भारतीय मानक बनाया था I S one, जो भारत के तिरंगे का मानक था, तब से लेकर अब तक हम लोग साढ़े तेईस हज़ार से अधिक मानकों की स्थापना कर चुके हैं, जो राष्ट्र के सारी मानकीकरण अपेक्षाओं और आवश्यकताओं दोनों को संबोधित करते हैं।
B I S का जो रोल है in maintaining the quality in formulation of standards, वो हम जितना भी कहें उतना uh, कम है। और uh, आज के ये जो कार्यक्रम है टू सेंसिटाइज चिल्ड्रन, बच्चों को uh, को जागृति या अवेयरनेस uh, उनके बीच में लाना, ये बहुत ही एक इम्पोर्टेंट काम है कि हमारे आने वाले जनरेशन को अवेयर करना एक बहुत ही महत्वपूर्ण uh, काम है।